હેલો મિત્રો, આજે હું તમને નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું મિત્રો. તો અમે આજે આવ્યા છીએ છાબલી ગામ, જે ઈડરથી બાવીસ કિલોમીટર છે અને ત્યાં મહાકાળી માનું મંદિર છે. ત્યાં લગભગ સાક્ષાત મહાકાળી માં પ્રગટ થયેલા છે મિત્રો. તો હું તમને આગળનો બ્લોગ બતાવીશ, આખું મંદિર બતાવીશ, કઈ જગ્યાએ છે, શું છે. તો મિત્રો એ જોવા માટે તમે બન્યા રહેજો અને આખો વીડિયો જોજો તો જ તમને ખબર પડશે. ઠીક છે દોસ્તો, તો આપણે જઈએ આગળ. તો મિત્રો આગળનો વ્યૂ આ છે, જુઓ, જોઈ શકો છો આ દુકાનો છે આજુબાજુ અને આ ટોટલ જગ્યા છે. આ શક્તિધામ, મહાકાળી શક્તિધામ છે. બધી દુકાન છે, દુકાનો છે બધી મિત્રો. આ જોઈ શકો છો શ્રીફળ, કંકુ બધું છે મિત્રો. આ શ્રીફળ છે માતાજીના અને આ મહાકાળી મા પરિસર આ જોઈ શકો છો. ધર્મશાળા છે ને, આ જમવાને માટે ધર્મશાળા છે મિત્રો. આ અંદરથી છે બધી આખી. આ તો બહુ મસ્ત લોકેશન છે. એ માં માં શબ્દ લખેલો છે મિત્રો, મસ્ત. આ જો એના પગથિયા ચાલુ થઈ ગયા છે, અમે ઉપર જઈ રહ્યા છીએ. તમે જોતા રહેજો મિત્રો અને તમે જરૂરથી મુલાકાત લેજો મહાકાળી માના મંદિરે દર્શન કરવાની. આ મસ્ત લોકેશન છે. આ પથ્થર જો, પથ્થર વચ્ચે છે આખું મંદિર મિત્રો. તો મિત્રો જરૂરથી આવજો તમે એક વખત. ઈડર તાલુકામાં છે, ઈડરથી તમને બાવીસ કિલોમીટર પડશે, ભિલોડાના બાજુમાં જ છે. આ જો આ તમે સુંદર નજારો, આ ડેમ સાબલી, આ જો આ સુંદર નજારો, બાજુમાં ડેમ છે. આ જો પથ્થર છે, આ નાના મંદિરો છે બધા જોઈ શકો છો મિત્રો. આ મસ્ત પથ્થર, આ ડેમ છે. લોકેશન જો સુંદર લોકેશન છે, જબરજસ્ત. તો મિત્રો જમ જમ ઉપર જઈએ છીએ, ઉપર મંદિર છે. હવે આ કયું મંદિર છે આપણે બતાવીએ તમને. તો મિત્રો આપણે આ બતાવીએ લોકેશન. જો મસ્ત વૃક્ષ છે, મંદિર છે અહીંયાથી જોઈ શકો છો.
તો આપણે નજીકથી બતાવી દઈએ તમને. આ દાદા છે, આ ગણપતિ બાપા. હે ભગવાન, હે ભગવાન, જોઈ શકો છો મિત્રો. આપણે આગળ જઈએ, આવું આગળ બતાવીએ ઉપર માતાજીનું મંદિર આપો તમને. ઠીક છે, જોતા રહેજો મિત્રો બ્લોગ આપણો. તો જો આ બધું જો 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 મિત્રો, આ જો લોકેશન બહુ સારા લોકેશન છે. પથ્થર વચ્ચે મંદિર છે. ઠીક છે, તમને ઉપર જેમ જેમ જઈએ છીએ એમ બતાવીએ છીએ મિત્રો. અને અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરતા જજો. યુટ્યુબમાં આવા વિડીયો જોવા હોય તો. આ મસ્ત પથ્થર છે, જો આજુબાજુ પથ્થર વાળું લોકેશન છે મિત્રો. ઉપર છે બહુ મંદિર થોડું. આ જો વ્યૂ, જો વ્યૂ, જો સુંદર વ્યૂ છે આજુબાજુ. દુકાન છે, દુકાન આવી ભાઈ મંદિરના આઉટ સાઈડમાં જોઈ શકો છો. આ પણ જો અહીંયા પણ દુકાન છે. પગથિયા બહુ છે મિત્રો, ખાતે લાગી હોય છે પણ. ચાલો આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ. તો મિત્રો સુપર લોકેશન છે અહીંયા. હા મિત્રો એક બતાવીએ તમને. મિત્રો એક વસ્તુ હવે પથ્થરનો રણકાર એવું કંઈક સાંભળવામાં આવ્યું છે ભાઈ આપણને. આપણે તો કદી આયા નહીં, પહેલી વાર છીએ. ઓ my God, આ તો લોકેશન જો મિત્રો, જબરજસ્ત લોકેશન છે.
હા, શું લોકેશન છે આ ડેમ, આ ડુંગર, ઓહો. આ જોવા તમે, આ કાંટા છે ભાઈ વગાડવાળા, જો ઉપર ચડીને વગાડવું પડે છે. આ પથ્થરનો રણકાર કે એવું કંઈક કહેવામાં આવે છે ભાઈ. હું એ પહેલી વાર આવ્યો છું. જો બોર્ડે બતાવું, બોર્ડ પાડ્યું છે લોકોએ, પથ્થરનું રણકાર. જો આ ભાઈ, આ પથ્થર છે એ રહ્યો. અવાજ આવે છે? જો મસ્ત રણકારો છે. અવાજ આખો અલગ આવશે. આપણે ઘરે કરીએ છીએ એના કરતા અલગ જ આવશે. આ જો આ ભાઈ કહી રહ્યા છે. તો ચાલો, આપણે આટલું બધા આમાં આગળ મંદિર માતાજીનું બતાવીએ આપણે. ચાલો, સુપર લોકેશન ચાલો. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ. તો મિત્રો, આપણે તમને એટલું કહેવા માંગીએ છીએ, આ એક પથ્થર છે જ્યાં રણકાર છે. આ જો તમે આનો અવાજ સાંભળો અને હું તમને જે બીજો પથ્થર છે એનો અવાજ બદલે, કારણ કે આ માતાજીનું એક સત છે મિત્રો. આમાં આ સાદા પથ્થર ઉપર જો આ ભાઈ વગાડ, જો અવાજ બદલાઈ ગયો ને મિત્રો. એટલે આ માતાજીનો સત છે ભાઈ, મહાકાળી માનું. તમે જરૂરથી મુલાકાત લેજો, સાબલી ગામ, મહાકાળી મા મંદિર. જો આ અવાજ છે ને આખો અલગ છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, લોકેશન બહુ સુપર છે.